આ પાંચ ઢોરા હાટો હાલે આ મશીન. પાંચ ગાયું હોય એમાં ટકા ટકા હાલે મશીન. સૌથી વધારે વેચાતું મશીન છે મારું આ. હોય જ નહીં આપણી પાસે.
મોટર કેવી છે, ઠાવકી છે ને?
મોટર મારું પોતાનું જ પ્રોડક્શન છે, એક વર્ષની ગેરંટી.
ઓલું આપણી વીજળી બહુ ખાઈ જાય, એને શું કર્યું?
નો ખાય હવે.
હા,
આ મોટર ફાઈવ સ્ટાર રેન્કિંગ વાળી.
એ છે
તો આ તમારા ઘરની મકાઈ છે, તમે પોતે જ પણ આમાં પીલીને ખવડાવો ને. પણ આ બધું મારો ટાઈમ વેસ્ટ કરો છો, શું કરો છો?
લેવું જો હે ને, ટાઈમ વેસ્ટ કઈ નહીં થાય મારો ભાઈ. ઓર્ડર આવી છે મોરવામાં હું જો જરાય મોરો નથી, તમને ખબર હે ને.
અરે તમે બે જણા ચોટજો ને આમાં, પણ ચારો વેસ્ટેજ ન થાય તમારે.
હા,
અને સરકાર આમાં અઢાર હજાર રૂપિયા તો તમને સબસિડી આપે છે આમાં.
ગધડીનો તબેલો રાખ્યો છે, પણ હવે બહુ જાજો એવો મેળ આવતો નથી, તમને હાવ સાચું કહું ને. કારણ કે ભાઈ આ ચરો તમને દેખાય, આ ચરો ભાઈ બહુ જાજો મૂંઘા માયલો છે. અને ચરો એવો છે ને, ભેહું આપણી છે ને આને દાંતણ તરીકે જ ઉપયોગ કરે છે. આને ચાવી નાખે, રહલીએ કે લીએ એ ખબર નથી પડતી, રહે હેઠો ઢોરાતો જતો, હેડી કે કંઈ ખવડાવું ને તો આમાંથી પચાસ સાઠ ટકા તો એ ઓગઠમાં વાપરી નાખે છે. એટલે ભાઈ આ ચરો એમને આપણો બગડે છે, ભેહુંના દૂધમાં કે વધારો થતો નથી. તો હવે ભાઈ આપણે તબેલો વેચવા ઉપર છે, આનું કંઈ સોલ્યુશન મને જડતું નથી. હવે આ ધંધીનો આપણે કરવો નથી
ઓય આ ગાયું થોડી વેચાય કાંઈ આપણી પાસે?
તો ભલામણા આને કોઈક મને સોલ્યુશન દો.
તમે મારા મશીન નથી ખબર તમને? ચારો કાપવાનું મશીન આવે, એમાં અઢાર હજાર રૂપિયા તો પાછા આવે એમને રોકડા.
મને ખબર, મને તો ખબર છે, પણ આ લોકોને ક્યાં ખબર છે? રોકડા
તમારા ખાતામાં અઢાર હજાર રૂપિયા તો પશુપાલન ખાતામાં સબસિડી મળે છે એમાં.
તો મશીન દેખાડો ને જરાક.
હા રી, અહીંયા આવતા રહ્યો.
આ બેક મશીન હે, આ તો આપણી પાસે બહુ જાજી ને, તમે ગણી નહીં શક્યો એટલા હે મારી પાસે.
તમારી પાસે ઢોર કેટલા છે? એક હોર્સ પાવરનું હાલે મશીન.
એક હોર્સ પાવરનું હે એ
આ પાંચ ઢોરા હાટો હાલે આ મશીન. પાંચ ગાયું હોય એમાં ટકા ટકા હાલે મશીન.
મશીન, આ હાલ છે.
હાલે જ ને.
અને કાફીએ કેવું,
કાપશે હમણાં ચાલુ કરીને જ દેખાડ્યું. પેલા મશીન તો જોઈ લો, તમારે કયું લેવું છે તો સિલેક્ટ કરો પેલા.
એ વાત સાચી છે. આ આ કેટલા ઢોરનું છે?
એ દોઢ હોર્સ પાવરનું સૌથી વધારે વેચાતું મશીન છે મારું આ બધું.
બધા આ લેવા હાટુ હાવ ગાંડા થાય છે.
હા આ હોય જ નહીં આપણી પાસે. બે ચાર બે ચાર દિન વેઇટિંગ જ હોય આમાં ગમે ત્યારે.
તે આમાં શું એવું ખાસ વસ્તુ છે?
એ હવે આ એ તો હવે રામ જાણે, પણ આ મશીન ઉપડી ગયું છે એ સો ટકાની વાત છે.
કેટલા કેટલી ગાયું ભેહું હાટુ આ પોહાય છે?
આ દહ ઢોર હોય તમારી પાસે, દહ ગાયું ભેગું હોય ત્યાં સુધી હાલે આ મશીન.
સમજાઈ ગયું. આ બધા હાલતા મોટરથી મોટર કેવી છે, ઠાવકી છે ને?
મોટર મારું પોતાનું જ પ્રોડક્શન છે, એક વર્ષની ગેરંટી છે એમાં.
હા,
તમારે કાંઈ પણ થાય વર્ષ દિવસમાં પાછી.
તો તમે લપ બહુ જાજી કર્યો, કેમ કરતા બૈરીન
પૂછવાનું જ નહીં, મોકલી દેવાની, સામે નવી આવી જાય.
કઈ આર્ગ્યુમેન્ટ જ નહીં કરીએ ને?
ભાડું તમારે દેવાનું, લેવા દેવાનું, બાકી તમે આ કાંઈ આર્ગ્યુમેન્ટ નહીં, તમને પાછી મોટર નવી મળી જાય એક વર્ષની અંદર.
એમ નહીં, તમે ચાફ કટર બનાવો હો ને તો આ ઘર ઘંટી વેચવાનું કીધી ચાલુ કર્યું છે તમે?
આ ઘર ઘંટી વેચવાનું કેશુરભાઈ કારણ શું ખબર છે?
હા,
તમે બહારથી લઈ આવો ભૈડીઓ, બહારથી લઈ આવો, મોંઘો પડે, એમાં સારું આવે ખરાબ આવે તમે જોવો છો કેવો આવે.
ભેડિયો, હા એ તો મૂકવો પડે. કોક વાર ઈરું વાળો નબળો આવી જાય છે
તો આ તમારા ઘરની મકાઈ છે, તમે પોતે જ પણ આમાં પીલીને ખવડાવો ને, ઘઉં ખવડાવો, મકાઈ ખવડાવો, ઝાર ખવડાવો, બધું આમાં હાલશે.
તો એના હાટું છે. એટલે એક મશીનમાં બે કામ થાય.
એક મશીનમાં ત્રણ કામ થાય, બે નહીં.
ત્રીજું કયું ગણાવો છે?
ત્રીજું તમારા હાટો લોટ દળીને ખાવ ઘરે.
એટલે આમાં અલગ અલગ જારીઓ દીધી છે તમે?
અલગ અલગ છ ટાઈપની જાળી આવે આમાં, તમને જે સારું લાગે એ કરો.
હા, આ કેટલા એચપી નું છે?
આ બે હોર્સ પાવરનું છે, મલ્ટીપર્પઝ મોડલ છે.
પણ યાર આ પછી ઓલું આપણી વીજળી બહુ ખાઈ જાય, એને શું કર્યું?
નો ખાય હવે.
હા.
આ મોટર ફાઈવ સ્ટાર રેન્કિંગ વાળી છે.
હા,
આમાં તમારે કોઈ પણ પ્રકારની ક્વેરી ક્યારે આવે નહીં. પાવર ઓછો લે, પાવર સેવર મોટર છે આ.
પાવર ઓછો છે, સમજાઈ ગયું. કોપર જ છે ને કે ઓલું ઓલું?
પ્રોપર સો ટકા ખોલીને દેખાડું તો વાંધો નહીં.
ના ના, એટલો તો ભરો હે અમને. પછી આ હે ઈ આ કેટલા ઢોર હાટું હે?
આ પાછું બે હોર્સ પાવર નું છે. તમારે લેવું છે કયું એ તો મને કયો.
મારી પાસે ભેહું બહુ જાજી હે, હું બહુ અમીર ખેડૂત હોઉં, પણ તમે અત્યારે મને સમજાવવા હે, હું ઝીણકા ખેડૂતને કંઈક લેવું જોઈએ ને, ટાઈમ વેસ્ટ કઈ નહીં થાય મારો ભાઈ.
પણ તમારે પણ મને પણ આ બધું મારો ટાઈમ વેસ્ટ કરો છો, શું કરો છો?
ઓર્ડર આવી એક ભેગું મશીન નહીં બનાવી, અવડી ભેહું છે મારી પાસે.
પણ તમારી પાસે ઢોર કેટલા છે એ તો કયો તમે.
એ મારી પાસે બહુ જાજી. પેલા આની ડિટેલ દો મને.
આ બે હોર્સ પાવર નું મશીન છે, દસ થી વીસ ઢોર હોય ને એના હાટું હાલે આ મશીન.
હા, સમજાઈ ગયું હે. કઈ મજબૂતાઈની કઈ છે?
આ આખે આખું મશીન પાંચ એમએમ ની પ્લેટ ઉપર બનેલું છે. આના મજબૂત કેટલું જોઈએ તમારે?
એ વાત સાચી છે. ફિનિશિંગ બિનિશિંગ સારું દીધું છે.
આ લેઝર કટિંગ છે, ફિનિશિંગ તો હોય જ ને યાર. આ તમે જોવો ખૂણા બુણા ક્યાંય તમને દેખાય આમાં?
હા હા બરાબર, એ સાચું છે. હવે એક બીજી વસ્તુ એ છે કે આ ઓરવામાં કોઈક દી બાયું આવતી હોય તો કઈ સેફટી બેફટી આમાં ક્યાંય આમ ફરતા ભાગે કઈ ક્યાંય ખોલા નથી ને?
હા, તો પણ આ પણ ક્યાં આ બધું પેક જ છે કે આમાં ક્યાં ખુલ્લું દેખાય? સૌથી વધારે તો બાયું જોડતી હોય ને પશુપાલનમાં, સૌથી વધારે બાયું જોડતી હોય.
હા, એટલે જ ને. પછી આમાં હા, પછી આ હવે દૂધ દોવા વાળી મેન આમાં જો કંઈક થઈ જાય તો અમારે તો ક્યાં જાવ, કીની બહેને ખંજવારવું?
અને એને કોઈ પણ વસ્તુનો વાંધો ન એટલે ટાયર જ દીધા, સીધો આમ ધક્કો મારો આગળ પાછળ હાલે.
જે જગ્યાએ લઈ જાવ એ જગ્યાએ લઈ જાય.
જે જગ્યાએ લઈ જાવ એ જગ્યાએ બૈરાવે લઈ જાય જગ્યાએ
ગધડીનો સિસ્ટમ તો તમે જ દ્યો હો. જરા કાંઈ બહાર પડ્યું ને વરસાદ આવ્યો હોય રેકડો ભાઈ.
તો ધક્કો મારી અંદર જવા દો.
આ આ ઈ જ છે ઓલું ઘર ઘંટી વાળું કે ને?
આ ઘરઘંટી, આમાં પાછી મોટર ત્રણ નહીં આવ્યો. તમારે ઢોર કેટલા છે તમે કહેતા
હા, મારે ઢોર બોરી ને હે, તમે ભાઈ મશીન નહીં બનાવી શક્યો.
તો આ નહીં હાલે તમારે?
મારે એ હે પચાસ પશુ, બોલો શું કર્યું તમે?
તો આ રહ્યું આપણી પાસે. તો આ તો પેલા કહેતા હોય ત્યારે ખોટો હું ટાઈમ વેસ્ટ કરો છો તમે?
પણ આમાં કેટલા પશુનું હિતા કહી દો. પણ આમાં પશુનું તમે કીધું નહીં,
આ પશુ દસ થી વીસ હોય એમાં જ હાલે. આ પચાસનું તાના હાટો લેવું પડે તમારે.
આ પચાસ માટેનું હે, સમજાઈ ગયું.
તો હવે પછી ખોટો ટાઈમ બગાડતા ને હો. તમારે આ ફાઇનલ હોય તો ભરી દઉં અત્યારે.
એટલે એટલે હાવ સાચું કહું, મારી પાસે ભેહું ખાલી બે જ છે.
તમે યાર હું કામ અણી કાઢો છો?
પણ તોય આ બીજી પબ્લિક એમ નહીં, બીજી પબ્લિક કોક પાસે પચાવીને લેવાનું મન થાય તો શું કરવું?
હા, તો એ આ ઉપરથી ને તમારે ટ્રોલી ભર્યું તો ઉપરથી ભરાઈ જાય, નીચેથી કાઢવું હોય તો નીચેથી નીકળી જાય.
મારો હાવ બે મોટા વાળી બંબુ હે.
બે મોટાવાળી
આ દાંડીયો.
એ માનો કે જાજુ ઓરાઈ ગયું હોય તો આમ ધક્કો મારો એટલે બધું રિવર્સ કાઢે.
હા, સમજાઈ ગયું. હા
હાથેથી મશીન ફેરવવાની જરૂર ન પડે.
હા બરાબર. અને આમાંથી કંઈ ભાઈ ભાંગતૂટ થાય તો એ પછી ખેડૂત શું કરીએ, પશુપાલક ભાઈ શું કરીએ?
હમ આમાં ભાંગતૂટ થાય એવું કાંઈ છે જ નહીં એકેય વસ્તુ કેશોરભાઈ.
અને ઇન કેસ થઈ ગયું તો હાલો.
તો ગમે ત્યારે એના ઘર બેઠે કુરિયરમાં મળી જાય ને વસ્તુ. અને આ તમે જો સેફટી અહીંયા હોતા ને પોપલર આપેલું છે,
એટલે હા હા સમજાઈ ગયું. અહીંયા ઓલું ઓલું ચોકડી આવતી હોય.
પોપલર ઉપર આખું કવર આપેલું. હા, ચોકડી આવી એટલે આગળ તમે જોઈ લેજો, આગળ તમારે કવર આખે પટો ખુલી કાંઈ વસ્તુ ખુલી નહીં જોવા મળે તમને.
હમ બરાબર, સમજાઈ ગયું હે. એ બધું ઠીક. આ મશીનો તમે કેટલોક ટાઈમ થયા બનાવો હો?
મશીન તો આપણે ઝાઝા વર્ષ, હું થર્ડ જનરેશન છું મશીન બનાવવામાં.
દાદા બનાવતા, સમજાઈ ગયું.
હા
હા, પચાસ વર્ષ કહી શકીએ આપણે.
હા, આરામથી.
હવે વાતો આપણે જબરી જબરી ઠોકી દીધી છે, તો કંઈક કટિંગ બટિંગ કરીને દેખાડી દો.
હા, હાલો ચાલુ કરી. હાલ તમે કયો મશીન ચાલુ કરી એમ?
ઓરવામાં હું જો જરાય મોરો નથી, તમને ખબર હે ને
અરે તમે બે જણા ચોટજો ને આમાં પણ,
તો ભાઈ જો બંધ થઈ જાય તો ભૂંડા બહુ લાગ્યો ભાઈ, કહેતા નહીં.
આમાં પણ બે જણા, હું એમને થોડો કહેતો હોય.
એ વાત સાચી છે.
આપણે બે થઈને ઓરીને દેખાડશું, બીજું શું હોય એમાં?
કઈ વાંધો નહીં. તો હાલો જરીક આપણે જરીક કટિંગ કરીને તમને દેખાડી, કટિંગનો સાઈઝ છે ને તમને જરીક દેખાડી દઈ, મગજમાં બેહે તો મને હા કહેજો.
થોડીક વાર પહેલાં ભાઈ આપણે મશીન ચાલુ કરીને જોયું, તમે કીધું એ પ્રમાણે કટિંગમાં તો ભાઈ કંઈ ઘટે નહીં એવી વસ્તુ છે.
હોથા બોલાવી દીધા ને.
એ તો ભાઈ સોતરા કાઢી નાખ્યા કાયદેસર રીતે. હવે ભાઈ ગવર્મેન્ટ સરકાર પશુપાલક ભાઈઓમાં આટલું ધ્યાન દેતું હોય અને અઢાર હજારની સબસિડી આપે એ આપણા માટે ખરેખર બહુ મોટી વાત કહેવાય. સબસિડી કોઈ પણ હજી ઘણા પશુપાલક ભાઈઓને ખબર નથી કે આમાં સબસિડીનું ફોર્મ આવે, સબસિડીના ફોર્મથી અઢાર હજાર રૂપિયા મેળવી શકે તો એ કઈ રીતે મેળવી શકે?
હજી કેશુરભાઈ ઘણાય પશુપાલકોને ખબર નથી, એટલે આપણો આગ્રહ એવો છે કે આપણે બધાને વિડીયોના માધ્યમથી એવું જાણકારી પહોંચાડી કે આ મશીન તમે લ્યો, ચારો વેસ્ટેજ ન થાય તમારે.
હા હા હા
અને સરકાર આમાં અઢાર હજાર રૂપિયા તો તમને સબસિડી આપે છે આમાં, તો તમારે મશીન તમારે અડધી કિંમતે, એટલે માનો કે પંચોતેર ટકા, અડધી કિંમત નહીં પણ પંચોતેર ટકા ભાવમાં તમને મશીન આ મળી જાય.
હમ અને સાચું કહું તો સાત આઠ હજાર કે દસ હજાર રૂપિયા જ રોકવા પડે છે,
હા, દસ હજાર રૂપિયા. પણ એ બહુ પ્રસન્નીય વસ્તુ છે, ગુજરાત સરકાર પશુપાલન ઉપર આટલું ધ્યાન દે છે, એ મહત્વની વાત કહેવાય એમ.
એટલું ધ્યાન દે છે. અને તમને ખરેખર કહું તો જે પશુપાલક ભાઈઓ એને ખબર છે, આપણે નોર્મલી ચરો નાખીને બહુ જ આજો બગાડ થાય, બહુ સિત્તેર ટકા વેસ્ટેજ જાય.
સિત્તેર ટકા વેસ્ટેજ જાય.
હા
એટલે આપણો ઉદ્દેશ્ય આપણો એ જ છે કે ચારો વેસ્ટ ન જાય અને ખેડૂતના ખીચામાં એટલા પૈસા પડ્યા રહે,
હા હા બરાબર સમજાઈ ગયું. હા, અને દૂધ ઉત્પાદન એ વધે, આ ચરો ચરો ખાહે.
વધી જાય. ચારો ગાયું ખાય તો એક તો એનું ડાયજેસ્ટિંગ સિસ્ટમ, એની પચાવવાની શક્તિ સારી, વાગોળમાં પાછું આવે તો એને એટલું હાલ નહીં આવે વાગોળવામાં, અને ચારો વેસ્ટ નહીં જાય એટલે ખેડૂત માટે બચત અને ગાયોનું અને ઢોરનું સારું થાય.
હા હા એ હા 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 સો ટકા. હવે આ મશીન કોઈને લેવું હોય તો લાઈવ રૂબરૂ કઈ જગ્યાએ આવવાનું હોય?
લાઈવ આપણું જસદણ જય ભવાની ઇન્ડસ્ટ્રીઝમાં રૂબરૂ આવી શકે.
હમ
માનો કે કોઈ ખેડૂત એવા હોય કે રૂબરૂ આવી ન શકતા હોય તો આપણે એને એના ગામ સુધી કે સિટી સુધી મશીન આપણે પહોંચતું કરી દઈએ.
હા, એના માટે મેં ભાઈ ડિસ્પ્લે ઉપર નંબર દીધો છે, ડિસ્પ્લે ઉપર નંબર દીધો છે, એમાં ફોન કરીને તમે વધુ જાણકારી લઈ શકો હો. મળી આવા ભાઈ પશુપાલન ફાર્મિંગ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને રામે રામ ડાયરાને.